નમસ્કાર દોસ્તો. દોસ્તો, એક સરસ મજાનો ઉપાય લાવ્યો છું, તમને મજા આવશે. જે લોકોને શરીરની અંદર નબળાઈ રહેતી હોય, મગજની નબળાઈ રહેતી હોય, એ દૂર થશે. દોસ્તો, ખૂબ જ ફાયદો થશે આની અંદર. 35થી 40 દિવસ માટે આનો પ્રયોગ કરવાનો છે. આ ઘરની અંદર બધી જ ચીજ વસ્તુઓ મળી રહેશે દોસ્તો, એકદમ કોઈ નડતરરૂપ થાય એ ટાઈપનું નથી. અને દોસ્તો, જે મિત્રોએ મને ફોલો ન કર્યું હોય તે ચોક્કસ ફોલો કરજો. હા દોસ્તો, સૌ પ્રથમ બે બનાના લેવાના છે, બે પીસ ખજૂર લેવાનો છે, 6થી 7 દાણા કાજુના લેવાના છે, 6થી 7 દાણા બદામના લેવાના છે. આ જરૂરિયાત મુજબનું દૂધ લેવાનું છે અને એક ચમચી મધ લેવાનું છે. દોસ્તો, આગળ તમને બતાવું છું કઈ રીતે કરીશું. બદામ, કાજુ, ખજૂર અને બનાના દોસ્તો, તમે જોઈ શકો છો. અને મિલ્કનો ઉપયોગ કરીએ છીએ આપણે અને એની ઉપર આપણે એક સ્પૂન મધનો ઉપયોગ કરીશું. ખૂબ સરસ. અને બ્લેન્ડર દ્વારા એને આપણે મિક્સ કરીશું. ઓહો હો, આવી ગયું. ચાલો, રેડી છે એકદમ. દોસ્તો, તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગયું છે. વાહ, ખૂબ સરસ. દોસ્તો, આપણે કરવાનું છે શું આની અંદર? સવારમાં ભાખરી ખાવાને બદલે આનો ઉપયોગ કરવાનો છે હમણાં 30થી 40 દિવસ માટે, બરાબર છે? અને હા દોસ્તો, ખાસ, હા હા હા, મસ્ત થઈ ગયું. અને ખાસ દોસ્તો, જે મિત્રોને સુગર હોય એ મિત્રોએ પ્રયોગ કરવાનો નથી, બરાબર? અમે પતિ પત્ની ચાલુ કરી દીધું છે, તો તમે પણ ટ્રાય કરજો, ખૂબ સારો ફાયદો થશે. ફાયદો સમજાઈ ગયો તને? શરીરની નબળાઈ અને મગજની નબળાઈઓ દૂર થશે. Thank you દોસ્તો, જય શ્રી કૃષ્ણ.